બપોરે બધા કેટલા વાગ્યાના આયા છે? મોટે ભાગે બધાના 2 વાગ્યા દેખાય છે, બરોબર છે? અને વાગ્યા કેટલા છે? હમણાં હિમાંશુભાઈ કહેતા હતા કે ઉપરવાળા આપણી સાથે છે. મને યાદ છે સંકલ્પ દિવસ, ત્યારે પણ આવું જ હતું કે હમણાં વરસાદ પડશે, હમણાં વરસાદ પડશે, પણ અમી છાંટણા થયા હતા, આપણને નુકસાન કરે એવો વરસાદ નહોતો પડ્યો. અને આજે પણ ગમે તે ગૂગલની આગાહી હોય, પણ હવે દેશના લોકોની આગાહી છે કે પરિવર્તન થઈ રહ્યું છે, પવન ફૂંકાઈ રહ્યો છે અને આવનારા સમયમાં એને આધી સ્વરૂપમાં લઈ જવાની જવાબદારી મારી, તમારી, આપણા સૌની છે. ત્યારે આ વોટર અધિકાર જનસભામાં આપણી વચ્ચે મંચ પર બિરાજમાન આપણા સૌના માર્ગદર્શક, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી, સાંસદ આપણા પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખશ્રીઓ આદરણીય ભરતસિંહભાઈ, આદરણીય શક્તિસિંહભાઈ, આદરણીય જગદીશભાઈ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સેક્રેટરીને ગુજરાતના સહપ્રભારી શ્રીઓ આદરણીય ઉષાજી, આદરણીય સુહાસિનીજી, આદરણીય ભૂપેન્દ્રજી, મંચ પર બિરાજમાન આપણા વરિષ્ઠ આગેવાનો આદરણીય લાલજીભાઈ, બેન એમીબેન, માન્ય શૈલેષભાઈ, જિજ્ઞેશભાઈ, ઇન્દ્ર વિજયસિંહભાઈ, શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મહિલા પ્રમુખ બન્યા પછી અમદાવાદ શહેરના વોર્ડે વોર્ડે જઈને લોકો માટે લડવાની શરૂઆત કરી છે એવા બેન સોનલબેન પટેલ, વિપક્ષના નેતા ભાઈ શહેજાદભાઈ, આપણા સૌના માટે બનાસકાંઠામાં લડતા હતા, હવે દેશની સંસદમાં લડતા બેન ગેનીબેન, ઋત્વિકભાઈ, હિંમતસિંહભાઈ, તમામ મંચ પર બિરાજમાન અમારા સાથી ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટના વડાઓ અને આપ સૌ સમગ્ર ગુજરાતમાંથી રાહુલજીના એક આહવાનને કે વોટ ચોર ગદ્દી છોડ એને ઘર ઘર સુધી લઈ જવા માટે ઉપસ્થિત આગેવાનો, કાર્યકરો અને પત્રકાર મિત્રો, ખૂબ લાંબી વાત થઈ છે. મારે તમને પૂછવું છે કે રાહુલ ગાંધીજીએ કર્ણાટકમાં વોટ ચોરીની પ્રેસ કોન્ફરન્સ કરી, એ પહેલા આપણા બધાના મનમાં એક શંકા હતી કે નહીં કે કંઈક ખોટું થાય છે? હતી કે નહીં? અને એ રાહુલજીએ સાબિત કર્યું કે આખા દેશના લોકોના મનમાં જે શંકા છે કે આ લોકો સત્તા પર બેઠા છે એ પ્રજાના સાચા મતથી સત્તા પર બેઠા નથી, ક્યાંક ને ક્યાંક ચોરી કરવામાં આવી છે. અને એના પુરાવા સાથે રાહુલજીએ પ્રેસ કોન્ફરન્સ કરીને આખી દુનિયાને બતાવ્યું કે આ લોકો કેવી રીતે વોટ ચોરી કરે. અને એ જ શંકા આપણે બધાને ગુજરાતમાં લોકોને છે કે ચૂંટણીમાં પ્રચાર પ્રસાર કરવા જઈએ તો માહોલ કંઈક જુદો હોય, લોકોનો આવકાર હોય, લોકોનો ભાવ હોય, જીતવા માટેનો વિશ્વાસ હોય, કાર્યકરોની દિવસ રાતની મહેનત હોય, મતદાનના દિવસે લોકોની લાઈન જોઈએ ત્યારે આપણને લાગે કે પરિણામ આપણી તરફે આવવાનું છે. અને જ્યારે રિઝલ્ટ આવે ત્યારે પરિણામ ઉલટું થઈ જાય. એ શંકા પણ ગુજરાતના એક એક વ્યક્તિના મનમાં હતી. હમણાં આપણે ગઈકાલે પ્રેસ કરી અને આપણે પહેલા વિચાર્યું કે ગુજરાતમાં ચકાસણી કરવી છે તો શરૂઆત ક્યાંથી કરીએ? તો અહીંયા જે શબ્દો કયા એ શબ્દો તો નહીં કહું, પણ સૌથી ખોટું કરવાનો જેનો ઇતિહાસ હોય એવા વ્યક્તિના વિસ્તારમાંથી શરૂઆત કરીએ. અને આપણે શરૂઆત કરી નવસારી લોકસભાથી, અને એમાં પણ આખી લોકસભા નહીં, એક 84 વિધાનસભાથી શરૂઆત કરી કે જ્યાં 6,09,000 મતદારો કુલ મતદારો છે. આપણી આખી ટીમ દિવસ રાત બેઠી, 15 દિવસ મહેનત કરી, 2,40,000 મતદારોને એક એક પાના પર એક એક મતદારોને ચકાસ્યા. એક બાજુ મતદાર યાદી હતી, બીજી બાજુ કોમ્પ્યુટરમાં ડિજિટલ યાદી હતી. બંનેમાં મેચ થાય, બંનેમાં ભૂલ પકડાય એટલે ત્રીજો વ્યક્તિ કોમ્પ્યુટર પર ઇલેક્શન કમિશનની વેબસાઇટ ખોલે, એ મતદાર યાદીનો નંબર નાખે અને આપણા બંને કરેલી વાત સાચી છે કે નહીં ચેક કરે ને જ્યાં ચેક થાય ત્યાં ખરુંનું નિશાન કરે. મહેનત કોંગ્રેસના કાર્યકરોએ દિવસ રાત કરી અને એક વિધાનસભામાં 2,40,000 મતદારોની ચકાસણીમાં એના 30%, 40% એટલે 30,000 કરતા વધારે મતદારો ખોટા છે એવું સાબિત કરી બતાવ્યું.
અને કેવી કેવી રીતે ચોરી થાય છે એના 5 પદ્ધતિઓ પણ આપણે પુરાવા સાથે પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં ટીવીના સ્ક્રીન પર આખી દુનિયાને બતાવી. આજે 24 કલાક કરતા વધારે સમય થઈ ગયો છે. ના તો ઇલેક્શન કમિશન વાળા કહેવાયા, ના તો પેલા ભાજપના ચોરો છે જે કુદાકુદ કરતા હતા એમાંનો પણ કોઈ બોલવા નથી આવ્યો. કારણ કે આ ચોરી કરવા વાળા કોઈ બીજો વિસ્તાર નહીં, પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નરેન્દ્રભાઈ મોદીની સરકારના કેન્દ્રીય મંત્રી CR પાટીલનો મત વિસ્તાર છે. અને આજે ટકાવારી જોઈએ તો 2,40,000 મતદારોમાં 30,000 કરતા વધારે ખોટા મતદારો, એટલે 12% ટકાવારી થઈ. અને આખી ગુજરાતની 182 વિધાનસભાની જ્યારે ચકાસણી કરીશું અને આ 84 વિધાનસભાની પેટર્ન મુજબ જો ખોટું થયું હશે તો ગુજરાતમાં 62 લાખ મતદારોની ઘાલમેલ કરી હોવાનું સ્પષ્ટ રીતે અત્યારે લાગી રહ્યું છે. મારે તમને પૂછવું છે કે મોંઘવારી વધી છે, બેરોજગારી વધી છે, ભ્રષ્ટાચાર વધ્યો છે, શિક્ષણ મોંઘું થયું છે, ગુંડાઓ વધ્યા છે, દારૂ વધ્યો છે, દવાખાનું મોંઘું થયું છે. આટલું બધું હોય અને તેમ છતાં 156 આવે એટલે કંઈક તો કાળું છે. પહેલા આપણને શંકા હતી, પણ રાહુલજીએ રસ્તો બતાવ્યો, રાહુલજીએ હિંમત આપી અને કોંગ્રેસના કાર્યકરોએ ગુજરાતમાં પણ વોટ ચોરી પકડી પાડી છે અને ચોરોના સરદારના વિસ્તારમાંથી પકડી પાડી છે. આવનારા દિવસમાં આખા ગુજરાતમાં પકડીશું. મારે તમને વિનંતી કરવી છે કે રાહુલ ગાંધી લડે, રાહુલ ગાંધી ચોરી પકડે, પ્રદેશ કોંગ્રેસ સમિતિ ચોરી પકડે તો એ પૂરતું છે ખરું? મોંઘવારી વધી હોય, ભ્રષ્ટાચાર વધ્યો હોય, બેરોજગારી હોય, બધું જ ખોટું ચાલતું હોય અને તેમ છતાં આ સરકારના પેટનું પાણી ના હાલતું હોય, એને કોઈનો આંદોલનનો ડર ના લાગતો હોય, એની પાછળનું એક જ કારણ છે કે એને લાગે છે કે અમે વોટ ચોરી કરીને ફરી જીતી જઈશું. પણ આપણે આજે આ મંચ પરથી કહેવા માંગુ છું કે આજના દિવસથી શરૂઆત કરી અને ડિસેમ્બર 2027 સુધી આ એક એક બૂથમાં જવું છે, એક એક ઘેર પહોંચીશું, એક એક મતદારને મળીશું, મતદાર યાદી હાથમાં રાખી એની ચકાસણી કરીશું અને જ્યાં જ્યાં વોટ ચોરો છે એને પકડીને બજારમાં ખુલ્લા પાડીશું. એ આજે આપણે સંકલ્પ લઈને જવાનો છે. કરવું છે કે નહીં? કેટલા તૈયાર છે? હાથ ઊંચા કરો. પછી આપણે એકલા રાહુલ ગાંધીને મહેનત કરતા, સંઘર્ષ કરતા જોઈને ખુશ થઈએ, રાહુલ ગાંધીજી જિંદાબાદ કહીને આપણે જો પાછા ઘેર જઈએ, આપણા આપણા બૂથમાં ના જઈએ, આપણી બાજુમાં ખોટો મતદાર હોય તો ના એને પકડીએ. આજે હું અભિનંદન આપીશ આપણા એસસી સેલના ચેરમેન છે ભાઈ હિતેન્દ્ર પીઠડિયાને, કે એને કોઈ મેસેજ મોકલ્યો કે હિતેન્દ્રભાઈ, આ મતદાર યાદીમાં ફલાણા બૂથમાં ફલાણા ઘરમાં એક જ ઘરમાં 28 મતદારો નોંધાયેલા છે, આ શંકાસ્પદ છે, જરા ચેક કરાવો. રાત્રે 9 વાગે પેલા ઘેર ગયા, પેલા ઘરવાળાએ ઝઘડો કર્યો, પોલીસ બોલાવી, પણ ડર્યા વગર એ ચોરીને પકડીને પાછા આયા. જો આ હિંમત, આ જજ્બો આજે અહીંથી લઈને જઈશું તો લખી રાખજો કે આ વોટ ચોરો ક્યાંય બચવાના નથી. આ વોટ ચોરોને આપણે છોડવાના પણ નથી અને 27 આવતા આવતા એમને બધાને ખુલ્લા પાડીને લોકોને આપણી સાથે પણ લેવાના છે. હું આ મંચ પરથી કોંગ્રેસના કાર્યકરોની સાથે સાથે ગુજરાતના જાગૃત નાગરિકોને પણ કહેવા માંગુ છું કે આ લોકશાહી બચાવવાની લડાઈ છે. સંવિધાને દરેક વ્યક્તિને એક વ્યક્તિ એક વોટનો જે અધિકાર આપ્યો છે, એ સંવિધાને આપેલા અધિકારની રક્ષા કરવાની વાત છે. આ મંચ પર જે બેનર લાગ્યું છે એ વોટર અધિકાર જનસભા છે. આવનારા સમયમાં વોટર અધિકાર યાત્રા લઈને કોંગ્રેસ આવવાની છે. આ જવાબદારી કોંગ્રેસ એકલાની નથી. આ જે અભિયાન છે કોઈ ચૂંટણી જીતવા માટેનું અભિયાન નથી, આ લોકશાહી બચાવવા માટેનું અભિયાન છે. આ તમારા મારા સૌના અધિકારોની રક્ષા કરવાનું અભિયાન છે, આવનારી પેઢી માટેનું અભિયાન છે. અને તમે જે મત આપો છો એ મતથી સરકાર બનવી જોઈએ, એના બદલે ચોરી કરીને જે સરકાર બનાવે છે એને ગાદી છોડવા માટેનું અભિયાન છે. એટલે તમારો સહયોગ પણ જોઈએ છે.
અને આ લડાઈની શરૂઆતમાં લોકોને જોડવા માટે, લોકોને જે તકલીફ છે, એક તરફ અમદાવાદના આખા ગુજરાતમાં લાખો લોકોના ઘર તોડવામાં આવ્યા, જે 50, 60, 100 વર્ષથી રહેતા હતા એવા લોકોને આજે ફૂટપાથ પર રહેવા માટે મજબૂર આ સરકારે કર્યા છે. એ આંગણવાડી વર્કર હોય, આશા વર્કર હોય, મધ્યાહન ભોજનના કર્મચારી હોય, એ વીસીઓ હોય કે હોમગાર્ડના કાર્યકર્તા હોય કે અનેક કર્મચારીઓ આજે સમાન કામ સમાન વેતનની વાત લઈને લડે છે. દારૂ જુગારની બધી વધી છે, ડ્રગ્સ વધ્યું છે, કાયદો વ્યવસ્થા જેવી કોઈ પરિસ્થિતિ છે નહીં, ખુલ્લેઆમ હત્યાઓ થઈ રહી છે. આદિવાસી વિસ્તારમાં જળ જંગલ જમીનના અધિકારો છીનવવામાં આવે છે, ભ્રષ્ટાચાર ચારે તરફ છે, ખેડૂતોના પ્રશ્નો છે. એક તરફ નરેન્દ્ર મોદી અહીંયા આવીને એમ કહેતા હતા કે જ્યારે પણ વિદેશની કોઈ સરકારો સાથે કરાર કરવાના આવશે તો મારી પહેલી નજર મારા દેશના ખેડૂતો, સામાન્ય લોકો પર હશે. એક બાજુ અહીં ભાષણ કરતા હતા અને બીજી બાજુ કેન્દ્રની સરકાર જે વિદેશથી કપાસની ભારતમાં આયાત થાય એના પર 11% ડ્યુટી હતી, એ ડ્યુટી નાબૂદ કરીને ઝીરો કરતા હતા. એટલે અહીંયા આગળ આત્મનિર્ભરતાની વાત કરતા હતા અને બીજી બાજુ વિદેશીઓ સામે આત્મસમર્પણ કરીને હાથ જોડતા હતા. આવા અનેક પ્રશ્નો છે. વિધાનસભાનું સત્ર તો ઓછું બોલાવે છે, અમે તો હવે 12 જ જણ છે, હું, શૈલેષભાઈ ને અહીંયા બધા મિત્રો બેઠા છે, પણ 12 પણ 162 પર 100% ભારી પડ્યા હતા અને આવનારા દિવસોમાં તુષારભાઈના નેતૃત્વમાં ભારી પડીશું.